નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું ગૌરી પારેખ આપનું સ્વાગત કરું છું. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના નાટ્ય વિભાગ દ્વારા આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટીના નાટ્ય વિભાગ દ્વારા તારીખ એકવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કલાત્મક વિવિધતા અને રાષ્ટ્રીય ઓળખ વિષય પર પર્ફોર્મિંગ આર્ટ્સ, વિઝ્યુઅલ આર્ટ્સ અને સાહિત્યની ભૂમિકા વિષય પર બે દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય વિવિધ કલાત્મક પરંપરાઓ અને રાષ્ટ્રીય ઓળખ વચ્ચેના સંબંધોને ખોળવાનો છે. આ અવસર પર શાસ્ત્રીય સંગીત, નૃત્ય, નાટ્યકલા અને દ્રશ્ય કળાઓ સાથે સંકળાયેલા પ્રતિષ્ઠિત નિષ્ણાંતો, સંશોધકો અને વિદ્વાનો એકત્ર થાય છે. આ વિષય ઉપર મૌલિક અને વિહંગમ અભિપ્રાય પ્રદાન કરાશે. પ્રથમ દિવસે પદ્મશ્રી ડોક્ટર ચંદ્રપ્રકાશ દ્વિવેદી, જાણીતા ફિલ્મ નિર્માતા, લેખક અને વિદ્વાન દ્વારા મુખ્ય ભાષણ આપવામાં આવ્યું હતું. સાથે જ અન્ય પ્રતિષ્ઠિત વક્તાઓએ પણ ઉલ્લેખનીય ચર્ચાઓ કરી હતી. આ સેમિનારમાં બસોથી વધુ સહભાગીઓ હાજર રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ, સંશોધકો અને કલાકારો માટે વૈચારિક મંચ પૂરું પાડવામાં આવ્યું. યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ધનેશ પટેલે ખાસ ઉદ્ઘાટન ભાષણ આપ્યું હતું, જેમાં કલાત્મક અભિવ્યક્તિ અને રાષ્ટ્રીય ઓળખ વચ્ચેના સંબંધને સમજવાની અગત્યતા પર પ્રકાશ પાડ્યો હતો.
It's a very good topic they have chosen. Artistic diversity and national identity. And as many people have already mentioned, artistic diversity actually reflects cultural diversity. So, ये जो द्वंद्व हमने हम झेल रहे हैं, वो आपके सामने रखा है ताकि आप युवा लोग उसको संभाले और वो द्वंद्व को कम करे। ये द्वंद्व है। कल्चर कहता है कि तुम अपने अपने राज्यों में, अपने अपने समुदाय में, अपने अपने गांव में।
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ ખાતે આજે બે દિવસનું ઇન્ટરનેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ફેકલ્ટી દર વર્ષે ઇન્ટરનેશનલ સેમિનારનું આયોજન કરે છે, જેના કારણે વિદ્યાર્થીઓને એનો ફાયદો થાય. એમના અભ્યાસના ભાગરૂપે આ સેમિનાર કરવામાં આવે છે. આ સેમિનારની અંદર વર્લ્ડ રિનાઉન્ડ આર્ટિસ્ટો અહીંયા પધાર્યા છે. એમાંથી પદ્મશ્રી ચંદ્રપ્રકાશ ત્રિવેદીજી, કે જેઓ ચાણક્યના પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને અભિનેતા હતા. એ સિવાય પ્રોફેસર પ્રસન્નાજી અને સિતાર, તબલા, ડાન્સ, આ બધા જ વિષયના એક્સપર્ટ અહીંયા પધારે છે અને બે દિવસ આ સેમિનારમાં મનોમંથન થશે ભારતીય સંગીત, નૃત્ય, નાટ્ય, સાહિત્ય વિશે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts અને ડાયરેક્ટર આ ઇન્ટરનેશનલ સેમિનાર.